તરસાલી વિસ્તારમાં મંદિરને તસ્કરો દ્વારા નિશાન બનાવવામાં આવ્યું હતું. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ મહાકાળી મંદિરમાં મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા હતા. મંદિરમાં મૂકેલ રૂપિયાની જે ચોરી છે તે ચોરી કરીને તસ્કર ફરાર થયા હતા. બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી પોલીસ દ્વારા, અને આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા.
હજી આવ્યો લાગે. એક બીજો હજી આવ્યો લાગે છે.
હા.
એ જ છે, એ જ છે.
એ જ છે બાંગા.
આ સ્ટોપ કર, સ્ટોપ કરો.
સ્ટોપ કરીને ઝૂમ કર. જે મોઢું આખું દેખાતું ઊભું કર્યું હતું ને તે ઝૂમ કરે ને.
હા, થોડું એનું મોઢું ફેરવો.
બિંદાસ ચોરી કરે પણ જો ખરા. બિંદાસ ચોરી કરે એવો
એવું નહીં, એને પછી લાઇટ તો હજુ બંધ કરી નહીં, એટલે પછી લાઇટ કોને બંધ કરી? અરે કેમેરા.
એટલે એને ખબર જ છે, ચલને, એ જાણકાર જ છે આ.
બે જણ આયા છે એને પાછળ, પછી એને ખબર નહીં કઈ આગળ ચાલુ છે.
એવું નહીં. મારા લૂંટાઈ ગયા. હા, એ જ કરે છે ને ભાઈ. કોઈ દેખાય છે તમને?
ચહેરો દેખાય સ્પેશિયલ.
હા, એ તો કહું છું તને.
ત્યાં મોઢું ફેરવે છે ને ત્યારે એનો ચહેરો દેખાય.
જો બીજાને બોલાવે.
જો બેસી ગયો એ નીચે.
એ બે ગયો.
હા, એ નીચે બેસી ગયો પેટીની પાછળ.
હોશિયાર વ્યક્તિ છે, ભણેલો ગણેલો છે. મહાદેવ.
ઓછું તો ખરું દેખાતું. છોકરો છે, યંગ છોકરો છે.
પેલો કેમેરો કાઢજો. પેલો કેમેરો જોવા દેશે પેલો. એમાં 2:40ની સુધીમાં બાઇક લઈને આવ્યા છે. બે ગાત દેખાય છે મને.
એ તો હમણાં બોલાવીએ છે ને.
એ બી એટલું બધું
હમણાં બધું કરીએ જ છે. હવે આયોજન બધા કરીને બધું એ કરીએ. આજનો કાર્યક્રમ આવી ગયો. આ બીજો આ જો.
હા.
હા, જો એનો કઈ ફેસ બેસ જોવો તો.
ના ના, ને બધા પાછળથી આયા છે બંને.
બધા પેલું ઓઢીને જ આવ્યા પેલું.
ઓળીલા જ
એ ના આવે માં છે અંદર એટલું ના લે.
કેટલો ટાઈમ બાબા?
2:40.
તો પેલો આગળથી આવશે હવે, હા. અહીંથી પાછળથી ગયો, હવે અહીંથી પાછો આવશે એવું લાગે છે, કારણ કે પેલા તૂટું નહીં હોય.
આ બધા ટેમ્પા વેમ્પા રીતે ઊભા રાખવાનો બધો બંધ કરાય, મગજમારી થાય. કારણ કે એ લોકો ટેમ્પાવાળા, ડેરીવાળા ખરા ને, જે આ ટાઈમે નીકળે છે બધા અહીંથી.
આવશે તો ખરો, એ અંદર જ આવશે. પૈસા ઉલેચવા માટે બી આવશે ભાઈ.
અહીંયા જ બેસેલો છે, નીચે હતું.
ખાલી કરે છે.